Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાનો સંદેશ, એપ્રિલ 21મી તારીખ, ભલા ગોવાળનો રવિવાર અથવા હાકલ રવિવાર તરીકે ઓળખાય છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 10મો અધ્યાય 11થી 18મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ભલા ગોવાળ ઈસુ ભગવાન પ્રભુ તમને હંમેશા સાચવી રાખે, સંભાળી રાખે, સુરક્ષિત રાખે, જેથી કરી તમે હંમેશા પ્રભુના સંતાનો તરીકે જે જીવન ભરપટે જીવન આપવા માટે આવ્યા હતા, એ શાશ્વત જીવન, એ ભરપટે જીવન તમે પ્રાપ્ત કરો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એક સુથારનો દીકરો, પણ આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, "હું સાચો ગોવાળ છું, હું સાચો ગોવાળ છું," એમ કરીને ફરી ફરી પ્રભુ કહે છે. આમ તો પ્રભુ ઈસુનું આખું જીવન જોઈએ, એ ગોવાળ તરીકે જીવે છે. લોકોની પાછળ પાછળ, જ્યાં જ્યાં જે જરૂર હોય, પ્રભુ એમની પાછળ પાછળ જાય છે. દુનિયામાં જે મરણની શક્તિ હોય, શેતાનની શક્તિ હોય, એ પરાજય કરવા માટે એ હંમેશા ફરે છે. સાચો ગોવાળ ઘેટાની આગળ આગળ જાય છે, પણ જે ભાડૂતી માણસ જ્યારે જોખમ આવે, ખતરો આવે, વરુઓ આવે, એ ઘેટાને છોડીને એ નાસી જાય છે, કારણ એ સ્વાર્થી માણસ છે. એ પોતાનું જીવન બચાવવા માટે એ નાસી જાય છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના ઘેટાને બચાવવા માટે પ્રભુ ઈસુ મરણ પામ્યા. મરણની શક્તિ, શેતાનની શક્તિ, દુનિયાવી શક્તિ, અંધકારની શક્તિ સાથે લડ્યા, પુનરુત્થાન પામ્યા, જેથી કરી જે એમની પાછળ પાછળ જે ઘેટા છે, તેઓ હંમેશા સુરક્ષિત રહે, તેઓ હંમેશા જીવે. હું તમને ભરપટે જીવન આપવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હોય, એ જીવન આપણે બધા માટે, જે એમની પાછળ પાછળ, જે એમનો અવાજ સાંભળે છે. સાચો ગોવાળ એ છે, એ ઘેટાને ઓળખે છે, ઘેટાને એક એક નામ પાડે છે, એમને હંમેશા સુરક્ષિત રાખે છે, એમની એક એક જરૂરિયાત પૂરી પાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જૂના કરારમાં પણ આપણે જાણીએ છીએ, ઈશ્વરને હંમેશા ગોવાળ તરીકે વર્ણન કરવામાં આવે છે. ગીત શાસ્ત્રમાં 23મો અધ્યાયમાં કે પ્રભુ ગોવાળ છે, જ્યાં સુધી મારી સાથે રહે, મને કશાની ખોટ નહીં પડે એમ કરીને એ વર્ણન કરવામાં આવે છે. આમ અબ્રાહમ પોતે પોતાના દેશ છોડી ઈશ્વર જે દેશ બતાવ્યું ત્યાં આવ્યા, વિશ્વાસના પિતા. મોસે ભરવાડ હતો. જ્યારે ઘેટાને પાણી જરૂર હતી ત્યારે એક પહાડ ખખડાવીને તે પાણી આપે છે. દાઉદ એક ગોવાળ, ઈશ્વર એને એક મહારાજા બનાવે છે. એટલે ગીત શાસ્ત્રમાં 113મો અધ્યાયમાં 7મી કલમ પોતે કબૂલ કરે છે, હે પ્રભુ, મને ક્યાંથી ઊંચી ક્યાં સુધી મને પહોંચાડી દીધા છે એમ કરીને, મને ઉકરડામાં ઊંચી મને મહારાજા બનાવે છે એમ કરીને ઈશ્વરની સ્તુતિ, ઈશ્વરનો આભાર માને છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ભલા ગોવાળનો રવિવાર ઉજવતા અને આજના શાસ્ત્ર પાઠ સાંભળતા પ્રભુ બહુ અદ્ભુત રીતે આપણને પોતે સાચા ગોવાળ છે એમ વર્ણન કરે છે. અને સાથે સાથે જે આ જોકના નથી એવા ઘેટાને માટે પણ પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા. જેમ યોહાન ગ્રંથમાં 17મો અધ્યાયમાં 21મી કલમમાં એ પોતે પ્રાર્થના કરે છે, હે પિતા, જેમ આપણે એક છીએ એવી જ રીતે બધા એક મનના થાય એ માટે પ્રાર્થના કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે દરેક ઘરના આગેવાન એક સાચો ગોવાળ છે. જેવી રીતે પ્રભુ ઈસુ એ કુટુંબના આગેવાન હોય, સમાજના આગેવાન હોય, ધર્મના આગેવાન હોય, દેશના આગેવાન હોય, જેવી રીતે કુટુંબના આગેવાન પોતાના બાળકોને કે શૈતાનની શક્તિમાંથી, મરણની શક્તિમાંથી એ બચાવવાનું છે. દુનિયામાં ઘણા બધા એવું જ છે, બુરી બાબત છે, એ બચાવ કરવા, એને રક્ષણ કરવા દરેક કુટુંબના જે આગેવાન છે એમના ફરજમાં આવે છે, એમને સુરક્ષિત રાખવાનું છે. આજના જમાનામાં જાત જાતની વરુઓ ફરે છે કે કોને કોળિયો કરવો, કોને મારી નાખવો એમ કરીને છેતરપિંડીઓ હોય. આ બધામાંથી બચાવવાનું દરેક કુટુંબના જે આગેવાન છે ને સમાજના આગેવાન હોય કે ધર્મના આગેવાન હોય, એ બધા જ જે બુરી શક્તિ છે, દેવ શૈતાનની શક્તિ છે, એમાંથી એ મુક્ત કરવાની જરૂર છે. એ માટે તેઓ પોતાના જીવન પણ જોખમમાં મૂકવાનું છે. કારણ જે ઘેટા ઉપર એટલો બધો પ્રેમ રાખે છે, જાત ઉપર નથી. એવી જ રીતે પ્રભુ જેવી રીતે આપણા ઉપર પ્રેમ રાખ્યો, આખી માનવ જાત ઉપર પ્રેમ રાખ્યો, એવી જ રીતે દરેક કુટુંબના આગેવાન પોતાના કુટુંબ ઉપર, પોતાના બાળક ઉપર, દરેક ધર્મના આગેવાન પોતાના જે ઘેટા છે એમની ખાતર, અને એવી રીતે દેશના જે આગેવાન હોય, જે દેશના લોકો માટે હંમેશા સારું કરે, હંમેશા સુરક્ષિત રહે, એવી રીતે પ્રભુ ઈસુના સાચા ગોવાળ તરીકે આગળ અને આગળ વધવાનું છે, જેથી કરી ઘેટા સલામત રહે, પણ જોખમ જે ગોવાળ છે એ સામનો કરે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ શાસ્ત્ર પાઠ શાસ્ત્રપાઠ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ ખબર પડે સાચો ગોવાળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, એમના સિવાય બીજા કોઈ સાચો ગોવાળ છે નહીં. અને જેથી કરી તેઓ સાચા ગોવાળની પાછળ પાછળ આવે, કારણ પ્રભુ જ માર્ગ છે, પ્રભુ સત્ય છે અને પ્રભુ જીવન છે. પ્રભુ ઈસુ, હું તમારા પર વિશ્વાસ રાખું છું.